તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જશો અને આપણે આવી ગયા છીએ ઓમકારેશ્વર. જવાનું તો ઉજ્જૈનને આવી ગયા છીએ ઓમકારેશ્વર. હમણાં જવાનું ઉજ્જૈન.
ઉજ્જૈનમાં
આ ઉજ્જૈનમાં જ આવેલું છે. આપણે અત્યારે ઓમકારેશ્વરમાં છીએ અને જો અત્યારે આ માવા બનાવવાનું કામ ચાલુ છે. આ અમારા પ્રતાપભાઈ છે. અમારે માવા બનાવવાના છે, 10 માવા બનાવી લઈએ. હજી તો થોડું થોડું અંધારું છે કે અમે જગાડી દીધા છે ભાઈ. મોટું ઓટું થઈને નાઈ બાઈને ત્યાં થઈ ગયા છે. આ તો અશોકભાઈ અમારે અહીંયા માવો બનાવે છે, પ્રતાપભાઈ અહીંયા ઠેલા ખોલે છે. તો હવે આપણે અમારે ભાઈ નાસ્તાનો વારો છે એટલે બધાને નાસ્તો કરાવવાનો છે. નાસ્તો કરાવ્યા પછી આપણે વ્લોગ બનાવીશું. તો આ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આજ અમારે નાસ્તો બનાવવાનો વારો છે. ચલો તો મળી ગયા પછી, બંને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. ફાઇનલી મિત્રો, તમે બેસી ગયા છીએ.
કેટલા ઠેવા લાવ?
હા, તમે જોઈ શકો છો આ તો બધા અહીંયા.
બાબા, એ બાબા, બાબા, નહીં નહીં, હાથ કરીએ બેઠા.
ફાઇનલી મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. જાય છે રિક્ષા મંદિરે. તો આ બધા બેઠા છે. આ જગુ દાદા, આ ભાવેશભાઈ, આ લાલજીભાઈ, આ ડ્રાઈવર હાંકે છે, આ રવિભાઈ, પ્રતાપભાઈ. હેલો ભાઈ, ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ મંદિરે. અને જો આ મંદિર દેખાડું તમને, આ બધા આયલા જાય છે. અને જો તમે જોઈ શકો છો, આ મંદિર છે. સ્નાન નદી આવી ગઈ છે.
અને બધા હાથ પગ ધોવે છે અને આ બધા જો અહીંયા ઊભા છે.
મજા જ આવે નીકળી, મજા જ આવે.
બધા કહે છે બહુ મજા જ આવે છે, એકલી મજા જ આવે છે.
બે ભાવેશભાઈ છે, એક.
બે બે ભાવેશભાઈ છે.
આ અમારે શ્યામભાઈ ભીલ.
આ બધું અહીંયા ફૂલ ને એવું વેચાય છે ભાઈ. આ છે ઓમકારેશ્વર, હજી આપણે જવાનું છે.
ઓમકારેશ્વર મંદિર સામે છે, દેખાવ. સામને હે, સામને દેખ લો.
ત્યાં પેરા તો હવે થોડા ફોટા ફોટા પાડી લઈએ અને પછી પાછો વ્લોગ બનાવીએ.
પાણી જોર પાસ.
ફાઇનલી મિત્રો, આપણે મંદિરેથી દર્શન કરીને લઈ આવ્યા છીએ અને હવે જવાનું છે બીજા મંદિરે. અડધા આગળ વયા ગયા છે અને અડધા બધા પાછળ છીએ. જઈએ હવે મંદિરે ભાઈ, બહુ મજા આવે એવું છે. જો આ. જો આ છે પુલ. હા જો ભાઈ, મૂર્તિ છે સામે. અમે બધા જઈએ છીએ હાલીને હવે. હા જો અમારે અડધી ટીમ તો અહીંયા પગી ગયા, અહીંયા જો ફોટા પાડે. જો જો આ નદી છે, નદીનો વ્યૂ જો. ફાઇનલી મિત્રો, આપણે ઉપર જવા પગી ગયા છે ને બૂટ ચપ્પલ કાઢવા આવ્યા છીએ. તો આ બૂટ ચપ્પલ કાઢી નાખી. આ જો હવે બધા ઉપર જાય છે. જો આ બધા ઉપર જાય છે. તો ભાઈ ઊંધી જગ્યાએ આવી ગયા છે અને હવે અહીંથી જવાનું છે. ફાઇનલી મિત્રો, પગી ગયા છે આપણે ઝૂલતા પુલે. અને જો આ ઝૂલતો પુલ. આ જો ભાઈ, અશ્વિનભાઈ ને આવે છે બધાય. આ બધા હાલ આવે છે. આ ઝૂલતા પુલ આપણે પગી ગયા છીએ ભાઈ. જો આ લોકેશન.
જો હાલો ભાઈ, હવે નીકળીએ અહીંથી અને હવે જવાનું છે બીજે. હાલો ભાઈ, એક વિડીયો ઉતારી દઈએ. મિત્રો, હવે દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે જાય છે રિક્ષાએ. રિક્ષાએ જઈને હવે બીજા મંદિરે જવાનું છે. ચલો તો હવે જઈએ રિક્ષાએ અને મળીએ હવે સીધા બીજા મંદિરે જઈને જ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ બીજા મંદિરે. અહીંયા જવાનું છે દર્શન કરવા. ચાલો જઈએ દર્શન કરવા. બૂટ અહીંયા કાઢતા જઈએ. જાય છે બધા હવે દર્શન કરવા. હવે આપણે જઈએ.
ડુંગરો સીડ્યો ભાઈ, બહુ દુખે હો, તોડી નાખે એવું દુખે. હજી પગ દુખે મોટા ભાઈ. ભાઈ, નાના ભાઈ.
બે ઉડી ગયેલા છે ને બે છે.
લે, આજ તો શરૂ જ કર્યું તમે, અટાણમાં આમ કરશે થોડું મેળ આવે. કાલની છે ખાલી.
કાલને દુખે ઈ પિંડિયું.
પેલું જ 20 વાળું છે.
પહોંચી ગયા છે મંદિરે, હવે દર્શન કરી લઈએ.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
મિત્રો, પહોંચી ગયા છે બીજા મંદિરે અને અહીંયા દર્શન કરવા જવાનું છે. જો આ મહાદેવની શિવલિંગ બહુ મોટી છે. અને જો આ બધા આવી ગયા છે. હવે આપણે જવાનું છે અંદર દર્શન કરવા. ચલો જઈએ. બધા વયા ગયા છે આગળ, આપણે બૂટ કાઢીને જઈએ. અહીંયા બૂટ કાઢતા જઈએ.
પાછા હવે આપણે બસે પહોંચી ગયા છીએ અને આ જો આ બધા બેઠા છે અહીંયા. આ છે ઓમકારેશ્વરનું બસ સ્ટેશન, તમે જોઈ શકો છો. અને હવે આપણે જવાનું છે ઉજ્જૈન. આજમાં ઉજ્જૈન સાંજે પહોંચી જઈશું. તો આજનો વિડીયો અહીં સુધી જ. જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. તો ચાલો તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.